નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને દેશમાં ચાલતી વીસ જેટલી બોગસ યુનિવર્સિટીનું લિસ્ટ બહાર પાડ્યું હતું અને એમાં તેમણે જણાવ્યું હતું કે આ કોઈ પણ યુનિવર્સિટીની કોઈ ડિગ્રી માન્ય રહેશે નહીં. અલબત્ત યુજીસી દ્વારા આવી યાદી પહેલી વખત બહાર પાડવામાં નથી આવી, બલકે સમયે સમયે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન આ પ્રકારની બોગસ યુનિવર્સિટીની યાદી બહાર પાડતા જ હોય છે. પરંતુ રાજનેતાઓની ક્યાંક મીઠી નજર નીચે જે બોગસ યુનિવર્સિટી ચલાવતા હોય છે એના સંચાલકો વિદ્યાર્થીઓના ભાવિ સાથે, વિદ્યાર્થીઓના જીવન સાથે ક્યાંક ચેડા કરતા અચકાતા જ નથી. જે વિદ્યાર્થીઓના જીવનના મહત્વના ત્રણ કે પાંચ વર્ષ વિદ્યાર્થી આ યુનિવર્સિટીમાં આપે છે અને ડિગ્રી મેળવે છે, પરંતુ આ જ ડિગ્રી લઈ જ્યારે તે બહાર નીકળે છે ત્યારે તેને ખબર પડે છે કે આ ડિગ્રી બોગસ છે, આ ડિગ્રી ક્યાંય જ આગળ તેમને કામ નહીં આવે, ત્યારે માત્ર તેની પાસે પસ્તાવા સિવાય કોઈ જ ઓપ્શન નથી રહેતો. તો રાજ્ય બહારની યુનિવર્સિટી સાથે જોડાણ હોવાનું કહીને ધમધમતા જે સ્ટડી સેન્ટરો છે એ પણ ક્યાંક આ બોગસ ડિગ્રીનો જ એક ભાગ છે. જ્યારે યુજીસી દ્વારા બોગસ યુનિવર્સિટીની યાદી જાહેર કરવામાં આવે ત્યાં સુધી રાજ્ય સરકારને કોઈ જ વાતની જાણ ના હોય, આ વાત તો કેવી રીતે માની શકાય? ગુજરાત બહારની યુનિવર્સિટી સાથેનું જોડાણ બતાવી અને ક્યાંક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે, તેની પરીક્ષા પણ લેવામાં આવે છે, તેને ડિગ્રી પણ આપવામાં આવે છે, પરંતુ આ ડિગ્રી ક્યાંય જ કામમાં નથી આવતી, કારણ કે આ ડિગ્રી બોગસ ડિગ્રી હોય છે. યુજીસી બોગસ યુનિવર્સિટીની યાદી જાહેર કરે એ વાત અલગ છે, પરંતુ યુજીસી જ માન્યતા આપે અને છતાં પણ જે યુનિવર્સિટી બોગસ નીકળે એ પાછી નવતર વાત કહી શકાય. પાટણમાં આ જ પ્રકારની એક બોગસ યુનિવર્સિટી સામે આવી છે, જે યુનિવર્સિટી એક ખેતરમાં ધમધમી રહી છે અને આ જ યુનિવર્સિટીની માન્યતા ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી હતી. ત્યારે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે એટલે કે શિક્ષણ વિભાગમાં કેટલી હદે પોલમપોલ ચાલી રહી છે, જાણે કોઈ જોનાર જ નથી, તેનો આ જીવતો જાગતો નમૂનો છે. તો પાટણ વિસ્તારમાં આવેલી એમ કે યુનિવર્સિટી, જેને કેન્દ્ર સરકાર ઉપરાંત રાજ્ય સરકારે પણ મંજૂરી આપી છે, યુજીસીએ પણ એમ કે યુનિવર્સિટીને ખાનગી યુનિવર્સિટી તરીકે મંજૂરી આપી છે. જ્યારે ગુજરાત વિધાનસભાએ જાહેરનામું બહાર પાડ્યું ત્યારે એમ કે યુનિવર્સિટીનું સરનામું છે તે હનુમાનપુરા દર્શાવાયું હતું અને યુજીસીએ જે મંજૂરી આપી છે આ પત્રમાં પણ તેનું સરનામું હનુમાનપુરા બતાવાયું છે, પરંતુ આ જગ્યાએ માત્ર એમ કે યુનિવર્સિટીનું બિલ્ડિંગ આવેલું છે અને એ પણ ખેત પેદાશોના ગોડાઉન જેવું છે. એટલે આ તમામ વસ્તુ યુજીસીના નીતિ નિયમો અને શરતોને આધીન ન કહી શકાય. ત્યારે આ સમગ્ર પ્રકરણ મુદ્દે પાટણના ધારાસભ્યએ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી છે કે એમ કે યુનિવર્સિટીનો સોદો કરી દેવામાં આવ્યો છે.
તો રાજસ્થાનની સનરાઈઝ યુનિવર્સિટીના માલિક જીતેન્દ્ર યાદવને આ યુનિવર્સિટી વેચી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે અને જીતેન્દ્ર યાદવ કે જે નકલી ડિગ્રીના કૌભાંડમાં હાલ રાજસ્થાનની જેલમાં છે. આ ઉપરાંત માતરવાડીમાં હાલ એમકે યુનિવર્સિટીની બિલ્ડિંગ દર્શાવાઈ છે અને જ્યાં એક પણ વિદ્યાર્થી અભ્યાસ કરતો નથી, અધ્યાપક સહિત કોઈ જ સ્ટાફ પણ ત્યાં હાજર નથી, એટલે કે કોઈ જ સ્ટાફ કે અધ્યાપક પણ છે નહીં. એટલે આ સમગ્ર યુનિવર્સિટીનું જે કૌભાંડ સામે આવ્યું છે તેમાં યુનિવર્સિટી માત્ર ને માત્ર કાગળ પર ધમધમતી હોય તેવું લાગી રહ્યું છે. તો આ સમગ્ર મામલે હાલ સીઆઈડી ક્રાઇમની તપાસ આ યુનિવર્સિટી મામલે કરવામાં આવી તેવી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે, કારણ કે આ બોગસ યુનિવર્સિટીનું જે કૌભાંડ સામે આવ્યું છે ક્યાંક શિક્ષણ જગતને કલંક લગાડનારું છે. જી હા, એક બાજુ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે અને દેશ વિદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે ગુજરાત આવી રહ્યા છે તેવી સરકાર તરફથી વાતો કરવામાં આવે છે, તેવા મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે અને બીજી તરફ આવી નકલી યુનિવર્સિટીઓનો જાણે રાફડો ફાટ્યો છે. એટલે પાટણમાંથી જો એમ કે યુનિવર્સિટીનો પર્દાફાશ થયો છે તે માત્ર ને માત્ર કાગળ પર છે. ખેતરમાં માત્ર ખેત પેદાશો જેવું એક ગોડાઉન જે યુનિવર્સિટીના બિલ્ડિંગના નામે દર્શાવાઈ રહ્યું છે, નથી એમાં કોઈ વિદ્યાર્થીઓ નથી, સ્ટાફ નથી, અધ્યાપક, અને માત્ર ને માત્ર કાગળ પર આ યુનિવર્સિટી દર્શાવાઈ રહી છે. તેને કેન્દ્ર સરકાર પણ મંજૂરી આપે છે, તેને રાજ્ય સરકાર પણ મંજૂરી આપે છે અને તેને યુજીસી પણ ખાનગી યુનિવર્સિટીની મંજૂરી આપી દે છે, પરંતુ આમાં કશું જ જોવા નથી મળતું. આવી યુનિવર્સિટીના નામે કંઈ છે જ નહીં. એટલે કહી શકાય કે શિક્ષણ જગતમાં તમામ જગ્યાએ માત્ર ને માત્ર લોલમલોલ ચાલી રહ્યું છે, જાણે કોઈ જોવાવાળું નથી, જાણે કોઈ ભાળ મેળવવા વાળું નથી. યુજીસી જ્યારે નકલી યુનિવર્સિટીની યાદી બહાર પડે ત્યાં સુધી રાજ્ય સરકારને કોઈ જ વાતની ખબર નથી, તો પછી રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ કરે છે શું? આ રીતે નકલી યુનિવર્સિટી નહીં પરંતુ નકલી સ્કૂલ અને કોલેજો પણ ભૂતકાળમાં અનેક વખત ઝડપાઈ ચૂકી છે. અમે પણ મહિનામાં ચારથી પાંચ સ્ટોરી સ્કૂલ, યુનિવર્સિટી કે કોલેજ નકલી ઝડપાઈ હોય, બોગસ રીતે ધમધમતી હોય, માત્ર કાગળ પર ધમધમતી હોય તેવી સ્ટોરી અમે દર્શાવીએ છીએ. ત્યારે તમે વિચાર કરો કે રાજ્યમાં આવી કેટલી નકલી સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીઓ ધમધમે છે. અધ્યાપકો અને સ્ટાફ તેને કાગળ પર દર્શાવી દેવામાં આવે છે, ત્યાં કોઈ વિદ્યાર્થીઓ પણ હોતા નથી અને સરકારનો પગાર પણ ક્યાંક જે ટ્રસ્ટ કે સરકારી સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટી દર્શાવાય છે ત્યાં મેળવી લેવામાં આવતો હોય છે અને ત્યાં સુધી કોઈને જાણ સુદ્ધા હોતી નથી. જોવાનું રહ્યું કે હવે પાટણના ધારાસભ્ય દ્વારા શિક્ષણ મંત્રીને આ એમકે યુનિવર્સિટી અંગે રજૂઆતો કરવામાં આવી છે. આગામી દિવસોમાં તેની કઈ રીતે તપાસ થાય છે અને આ વગર કોના કોના ચિઠ્ઠા બહાર આવે છે, કારણ કે રાજકીય નેતાઓના ઓથા વગર આ બધું શક્ય બનતું જ નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.